એ સોમલા ભોળા, જેટલા ધાન દોડ જીવણિયા.
મરી ગયો. બોલા કેટલા છે?
આ કેટલા જો સોમલો.
એ ભોળા, એ બાબુજી, પેલા જોને, એ કુંદાવાળો લવાના તો પકડી પાડો એને. સરપંચ, સરપંચ, પાડો પાડો પાડો.
આજે છોડશી ને. હા, મરી ગયો.
સોમલા ટોપી જેટલા જવું એટલા જા.
ના ના, આ જવા દે.
જીવણિયા દોડજે.
જીવન, ઓમ જો તમે, ઓમ જો.
દોડ છે બાદ મારો.
ભણ્યા, ઓમ જા, ઓમ જા.
દોડ દોડ જીવન દોડ.
ઓમ જો, હાથમાં હોય તો એનું ભૂડું ફોડી નાખું છે આજે.
હે બાબુજી, જો
ખબર જ નહીં. જો જો ખેમલા, એમ જા, તું એમ જા.
બાબુજી છે બાદ જેવો.
મને નહીં ખબર.
અમે શેરે શેરે દોડવા નહીં પોકી શકતા.
તમે હું આમ જાઉં.
અરે ધાર.
હવે મારા સેબા જવું. અમે બધા શેરી ઓહાન પડ્યા છે. એ ભાઈ, જલ્દી કરો ને, મારે ઇમરજન્સી. હા, હજો મરી ગયા છે. જલ્દી કરી દો કે યાર.
વાર લાગશે થોડી હો, દાઢી કરી રહ્યા છો. આ દાઢી કરી કરી આપો.
હરો, હું જાતે કરી દે. હેરો, 50 રૂપિયા આલ દે હો ને તમને.
બરાબર, જલ્દી એક નંબર એક.
મરી ગયા આજે. હા, સોમભાઈ હાથમાં ના આવતા, નકર બૈરો તોડી નાખી તમારો. અમુ આવો તાર કોઈ ઓળખ નહીં. અમુ શાંતિ બે હાથે મોત આવી જાય.
આ શિખર છોકરો જોયો છે એટલા કોણ બાપુ સર કોઈ કોઈ કાકો આયા હતા ટોપી વાળા?
હા ભાઈ, કોઈ નહીં આવ્યું.
કોઈ નહીં આવ્યું તો આ જોઈ શકો ને? જવું પડશે જલ્દી, શોખ ગમે તે. આ શિખર કેટલા જો. હા, આજે થકવી ના જવાને, એ હાથમાં જ નહીં આવતો. શિખર શું જો ના તો થોડી વાર બેહવા દે, થાક લાગ્યો છે.
હા, આ ખાલી સોમલો એક વખત હાથમાં આવે ને તો મારા પાવડાની અને આ વેટીની બધી જે ચોરીઓ કરી છે ને એ બધી રીહ કાઢી નાખવી છે. અને આજે આ દોડાય છે ને એને રીહ કાઢી નાખવી છે. ખાલી એક વખત હાથમાં આવવા દે સોમલાન, પછી ખબર છે એને.
હંતાઈ ગયો. હાથમાં આવતો ને હાથ બધા દાડોની રીહ કાઢી નાખવાની. જોઈ શીખા કેમાં કેમાં જોશ યાર, હાથમાં આવતો નહીં.
તું વરખજે, કોનું નક્કી નહીં. આ તો ખરો ને કાચંડો છે, કાચંડો રંગ બદલતો ગમે તે જગ્યાએ ખરો ને ખૂણા પહેરી ગયો છે.
ના ખેમા જશું. આ તો ગમે તે ગેલેરીમાં પહેરી જાય એવો છે, નહીં કોકના બાથરૂમમાં પહેરી ગયો, સંડાસમાં પહેરી ગયો તો ખેમા આનું નક્કી.
ઓને તો આખું ગોમ એમ નહીં, ઓને તો આખું ગોમ ગજાલે સળાયું છે. અરે હાથમાં આવી જાય ને તો આનું કચુંબર કઈ નાખું છે.
ખેમા ઊભા નહીં રહું હેઠે.
કરજે કરજે.
ખબર પડતી નહીં શિખર દરમાં બેહી ગયો કહું. હાથમાં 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 આવું તો આવરી ગોળી તેલ તારું કાઢવું છે. એટલા દારા હંતાઈ હંતાઈ ફરે. બાબુજી ભગવજી આયો.
આખું ગોમ ફેદી વળ્યો પણ જડતો નહીં, એવું કરવાનું કયો?
આમ તો ખરો ને પાછો ઉંદેરા જેવો છે, ગમે તે દરમાં બેહી ગયો છે. જો જો નકા તો ટોલી નથી પહેર્યો હોય.
નક્કી નહીં તો જ હાથમાં તો આવશે કે. અને સરપંચ એક વખત હાથમાં આવે તો એના ગુડા ભાઈ નાખવાના છે હો.
ગુડા નહીં બાબુજી, કોઈના ઘરમાંથી દાંતેરું નહીં લે એવો કરીને મેળવાનો છે.
હા, જિંદગીમાં ચોરીનું નામ પણ ભૂલી જાય એવું કરવું પડશે.
રસ્તા વધી જાય ને એટલે ખબર ના પડી શું જઈને જતો રે.
નેકળશે તો ખરા કે.
જીવણીઓ શેરી શેરી હતો પણ. હા
હું વસી નાખવું પડશે. હું બધા શું છે ચાલીને નાખવા દેવાથી.
કાકા ચાલ ઊભા થઈ ગયા. આ પટી ગયો ને.
આવું આ બહાર જોઈને આવું હું.
આવો જલ્દી, પટી ગયો.
પટી ગયો ને?
હવે પટી ગયો.
આવું. હા, હું શાંતિ થઈ, બધા જતા રહ્યા.
આ ઓળખાતો તો સોમલો જ છે. એ એ ભૂલા, એ એ એ એ ભૂલા સોમલા, એ એ ખમલા, એ ખમલા,
બાબુજી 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 આયો આયો.
એ જોડે દોડ, દોડ, એ જોડે દોડ.
હું ઘરમાં
જેટલો જવું એટલે જા.
હા, હું શું જય?
જીવન છે, જીવન.
એ જીવણિયા, એ જીવણિયા, છોડવાનો નહીં આ
એ ખેમા બોલે,
એ બોલે, એ બોલે નહીં, હા, ઘરમાં બેઠો છે પેલા.
રંગલાને આધાર.
હા ખેમા મેળા જો.
બાબુજી જલ્દી આવી જાઓ. આવો આવો બતાવો.
તો જો
આજો આજો.
અલે જીવણિયા, હું પાછા પડો ઓય, હું કહો પડ્યો તો?
એ સરપંચ, એ સરપંચ, એ ઉતાવળ કરશો નહીં.
હેડો હેડો હેડો. અરે હું ઉતાવળ ના કરો, અમે શેઠ પોકી દે.
જીવણિયો,
હા
જીવણિયો પાડી ગયો છે, ઘરમાં પેઠો છે.
પેલા ઘરમાં બેસી ગયો છે.
હા, અમે બધા દારાની રે મારી ઓછી થા.
હેડો, હું તો કહું છું એક કામ કરજો, બધા ઈંટો લઈ લે, બે હાથ હોવા
હા,
એ બોલ ખેમા,
બહાર નીકળે ને એવું ફોડું ફોડી જ નાખો એનું.
બોલે ખેમા,
ખૂણામાં બેહી ગયો છે ખેમા, ખૂણામાં. ના હોય તો તું જા, પોચી પકડી બહાર કાઢ તું તાર.
પકડી લાવો બહાર.
ખેમા પકડી લે.
સરપંચ તૈયાર રહેજો હો.
તૈયાર હે ને એકન તાર ગુડો ઉપર જ મેલી, એનો ગુડો તૂટી જાય.
સરપંચ તૈયાર રહેજો હો.
એમાં તૈયાર છે, દોડ.
એ સરપંચ, એ જીવણિયા,
શું થયું? શું થયું?
બારે બાર નીકળી ગયો.
હા, આ ભાઈ હું કરે છે તાન, તું દોડ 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 દોડ.
મારા મનથી કે વૈકલ છે.
અલે આ તો બે ભાઈ નો બાબુજી, છેતરી ગયો, છેતરી ગયો થાય.
પણ આ તો હાથમાં તો નહીં જવું.
દોડો કે જલ્દી જો.
ખેમા દોડ છે, ખેમા દોડ. જીવન નહીં પકડી શકવાનું.
એ ભોળા, આખા ગામનો ચોર છે.
કેમાં જવો ના જો આ જીવણિયા પકડો લે.
થાય ઉભો.
એ જોર છે જો.
એ સરપંચ જલ્દી.
જવો ના જવો.
જો
હાથમાં તો એકને આપવું નહીં, નકર બરોબર ના ગોમ વાળા કંટાળેલા હ. જો હાથમાં આવી ગયો ને તો આ વખત તો મારી મારીને હા કાઢી નાખશે. લે હાથમાં તો એકને નહીં આપવું. અમે છે બાદ જવું ના, આ બાદ જવું ના, આ બાદ નહીં જવું ના, આવવા દે. હાથમાં તો નહીં આપવું બાપુ.
શિખર શેબાજ જો. સોમલા, આજે તો તને નહીં છોડવાનો. મારો પાવડો લઈ જશે. જોકો ગામમાં શૌકાર થઈને ફરતો હતો અને આ ચોરીઓ કરાશે પાછો, અને વેટીને બેટી બધું લઈ ગયો છે. સરપંચની લઈ ગયો છે અને બાબુજીની એ વેટી લઈ ગયો, અને પાછો બીજો ચોર બનાવતો હતો પહાડ રહીને. આજે તો તને છોડવાનો નહીં, તારા ગુડા ભાજી નાખવા છે. હાથમાં એ ખાલી હાથ પગ ભાજીને તને ઘેર મેળવો છે, એટલે ખબર પડે કે ચોરીઓ કેવી રીતના કરો. આમાં આ શેબાજ જોયે છે, મને ખોરવો તો પડશે જ. ના તો આમ જવા દે, આ બાજુ જ નીકળેલો લાગે છે.
ના ના, આ બાજ તો બધા ફરી, પણ આ બાજ જવા દે, ઓમ જ હશે રે.
આ સોમલો ટોપી કેટલા જે જઈ જઈ જો જવું હોય જા, વેટી લઈ જો તો પણ તારી થેર નહીં. આજે જેટલા જવું હોય ને એટલા જતો રહ. ખોડા વગર પાડા વગર મેલવાનો નહીં. કેટલા જે જઈ જઈ જોવો પડશે મને, નકા પાછો કાચેંડા જેવો છે, શોય લપાઈ જાય. કેટલો જતો રે, મેલવાનો નહીં તને.
આખા આખા પુંજાના શિયા છોકર જહો પાતાળમાં પેહી જાઓ ને તોય મેલવાનો નહીં. ગામમાં તો પાછો સેવો ભગત થઈને ફરતો હતો, તોને કદી કોઈના અહીંથી હોય ના લાયો, કોઈના અહીંથી સૂંકે ના લાયો હોય, પણ મેન ચોર જ તું નીકળ્યો તો આખા ગામમાં મારું નામ વગોઈ નાખ્યું છે. તો તારી પછી શેષેલો પાપડે ભાગાયો નતો, પણ તે આખા ગામને અધર કર્યું છે ને. આ તારા ટોગા જુદા કઈ નાખવા છે, કો તો ભોડું ફોડી નાખવું છે. કે બાજ
કેટલા જોઈ લે, ઉભો રહે તું. હાથમાં તારો જણોટો ના કઈ નાખું તો હું કહેતો તો? જો કે બાબુજીને વેટી ગીરવે આલી જશે અને પાછી એના એ વેટી ચોરી કરી જા અને પાછા 25,000 રૂપિયા મારા પાસેથી લઈ જા. આજ સુધી બાબુજીને કોઈને છેતર્યા નતા, પણ આ શોમા પુંજા છેતરી ગયા. તમે હાથમાં આવો શિયા, હાથમાં આવો, તમારી દશા કરું. ભારો વાટ જોઈને જ બેહ્યો છું. કેટલા જહો જો જો તમે તાર
જવું હોય એટલા જાય સોમલા, પતારમાં પહેરી જાય ને તો આ સરપંચ કાઢ્યા આગળ મેલી નહીં, તારું બેટ જાય. જેટલા દાડા હંતે હંતે ને ફરે છે તે વાઘની બોડમાં હાથ નાખ્યો છે. હાખા હાખા હાથમાં હાથ તો આવવાનો જ છે. કેટલું દોરી દોરી દોરે અમુક શોકન જઈને જે છે તું સોમલા, તું એક વાત હાથમાં આય, હાથમાં આય. ચીકુડીયામાં પહેરી ગયો છે ને, પણ હાથમાં આવી જાય ને તો ચીકુ જેવો ઢીલો ઢસ કઈ નાખવાનો છે. હોગો તો પડશે જ, હોગો તો પડશે જ, કારણ કે અરે ખરો ને મારા હમું દુશ્મની કરી છે ને પણ એનો મોઘી પડશે. અમુ કેટલો પહેરી ગયો, ગોમ વાળા બધા શેરી શેરી જ છે. તું કેટલા જઈ જઈને જે સોમલા એવી રીતો સરી છે ને, જો હાથમાં તો આવી ગયો ને મારા, અને જો દેખોણ ને તો એકે ડફણા તારી કુલડીઓ ખરી ને હું જુદી કઈ નાખવાનો છું. દેખોણું ના સોમલા જેવું. હે ખેમા આયો, ખેમા આવે છે પુંજા વાળો, એમાં વાર રાખજો, જાય ના ગુડા તોડી નાખો ના.
જાઓ ના જોવા.
ચિંતા ના કરતા બાબુજી, વર જ રાખી રહ્યો છું. હા ખા હા ખા પુંજાના શિયા, શો પાતાળમાં પેહી દહો તો બોળા હાથમાં તો ચોબડું ઉતાર નેચા બેહી દો.
અરે કેમાં છે જો
આ જોકુ, આ મૂર્છનિયા વાળો મારી જ વાર રાખે છે બધી. હું હાથમાં આવી જાઉં તો આ મૂર્છાનો હા કાઢી નાખશે, પછી નાખવા દે.
આયો લે, આયો, જીવણિયા, જીવણિયા આયો. એ
જો લે, જો લે, જો.
હાવખાર મરેલો મરેલો રહ્યો.
અરે બાબુજી હું કરું?
છેતરી જો લ્યો, હું કરવાનું? ધક્કુ હું શકોરું કેટલા થા હોય નાખીને જો પેલા હેડો જલ્દી આમ દોડો.
જેટલા હા બાબુજી કે ને તમારામાં ઠેકોણું નહીં, પકડી શકતા નહીં.
આરો શિકાર ખાઈ શકા નહીં ખાતો.
આ શિકાર આ મરેલો હું કરો છે?
આમ તો કે
આયો
જો ખેમા,
મારામાં બાર
આયો, હાથમાં આયો.
હાથમાં આવ્યો તો હોય ને જીવતો મેલો ને મો
ખેમા બેટી મેલી નાખી જો, જીવન કેળો ભાઈ નાખી દો.
જીવન એ સમલો તો કે ભૂંડ તું રે જોયો તો ખરો.
તારી પોશી,
અરે સરપંચ સોમલો હતો, ધક્કો મેલીને જતો રહ્યો.
અરે મી જોયો છે ને યાર તાણે.
આમ તો કે આમ તો કે બાર બધાનું જોર છે મારામાં.
ના ના, તારી પોશી શેષેલો પાપડે પગાયો નહીં અને ગામમાં તો આમ આમ કરે તો છે લે.
એ જીવણિયા મુસોનો પાવર આબરૂ જાય છે તારી
એક જો આની વાતોમાં નહીં રહું ને કે પેલો
હરજો.
આબરૂ સટકે હો જાય.
પેલો સટકી જા.
તમે અબાર થઈને આવો.
બચી જો. હવે તે જીવન આમ ધક્કો મેલે નીકળી જો. અમે કશું ખરું દોરવું નહીં, અમે ચીકુરી હંતાઈ જ જવા દે, ઉપર સરી જવા.
આ સોમલો મને ધક્કો મેલીને જતો રહ્યો, પણ હાથમાં આવ્યો તું એક વાર કહો. હા હા રહ્યો. અમે સેવિતા બોલાવો બધાને. ઓહો, સેવિતા હંતાણા હે. જો કઈ વાર મનથી કા કોઈ નહીં આવે. સેવા પાછા લપાઈ રહ્યા છે, પણ હોર રાખો. અમે એકલો જયો ને તોય પાછો નાહી જ. હવે તો બધો બોલાવો તો પડશે, પણ અમે સેવિતા બોલાવો. હા હા, ગમે તે કઈ વાટ જોવા.
એ ચીટીઓ મારવા આવ્યો છું એક મેલો સંપાલ હમણાં બુદ્ધિ વગર ના.
અલે અલે ખેમો એક
જીવણે તો કરે તું શેઠો રહેજે. અને તો મને ખૂબ હેરાન કર્યો છે આ પુંજાવાળા તો.
પણ ખેમા બધાને ભેગા થવા દે પછી.
મનો એ વાત હાચ કરી નકર સટકી દે પાછો.
ઓહ
એ સરપંચ
અરે આબરૂ કાઢી છે ને એટલે ઓય હું શીકુડી એમ કોયલો બોલાવા આવ્યો છે.
આડી ટોપી, આડી ટોપી.
જો હા
હાલ ઉતાવળ કરશો ને, હાલ ઉતાવળ. જો કે જોડે સેવા હંતોળા છે, કોઈને ભાડા જ ના હોય પણ હા ખા.
ટોપી એકલી જ દેખાય ને ખેમા, બોડું ફોડી નાખું.
એમ નહીં હોય દોત કાઢવા આવ્યો છો કે પકડવા?
શાંતિ શાંતિ, શિકાર હાથમાં આવી ગયો છે બાબુજી.
બંધો કે શિકાર.
એ એ એ પેલો ભણો છે, જલ્દી બોલાવજો.
એ
બે બે જણા આ બાજ જો, બે જણા આ બાજ જો અને બીજા બે જણા જાય પેલ બાજ જો.
ડફરું લઈને મુઈ ના શેરી જાઉં
જલ્દી
ચાલ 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 ચાલ.
ખેમા, આંખ જ જાઓ ના જોવો.
સરપંચ
બે જણા
સોમલા પૂંજાના છોકરા મારા એથી ચોરી કરી ગયો છે. તારા હાથ પગ આ જુદા થઈ જવાના છે. પાછો ઊંટના પટેમ શો દોરે છે પાછો.
હા માર્યો.
એકી ધોકા લોમો ખાઈ જાજો.
પાણી પીવાય નહીં માજો ખેમા.
વાહ વાહ ચલો વાહ.
હા
ચોપન સા કાઢો બસ.
મોઢું ફોડી નાખ્યું. અલા આવો જ નહીં.
ખેમા કાઢજો, ખેમા કાઢો ને તેથી.
જીવણિયા
લાકડાની તૈયારીઓ કરો.
છેતરી જો તમારો બાપો.
કોઈ તો કોઈ નહીં.
તાણ આ ગાભુ બધીન જતો રહ્યો ટોપુ મેલીન.
આ ટોપું છો હલે જોડે
તાણ હોય તો બૂમ ના પાડે. જોકે કી પાડ્યો
જોયું.
ટોપું એ લઈને જતો રે. ટોપા ઉપર તો મેલ્યું તો બોડા ઉપર તો.
ટોપુ તો રહ્યું.
ખેમા ટોપી સા
મોનો કે ના મોનો આઈડિયા મારી જો લાગે છે બાબુજી. અરે
છેતરી જો છે. હેડો ખોલવાનું કરો,
આ નાટક નો ભરેલો છે, ખાલી ટોપો મેલીને બીજા હંતાણો છે.
ખોલવાનું કરો જલ્દી.
ખોલવાનું કરો જલ્દી.
પાછા બે બે જણા થઈ જો.
જીવણિયા જવો ના જવો મારી રીહ કરીને ડબલ થઈ લીધા.
તમે આગળ તો આગળ.
જવું એટલે આ સોમલા.
જા મને દોરે દોરે થકવી નાખ્યો. અમુ અહીંથી નાખવું પડશે, નકર ખરા ને હપ્પુસો મહી નાખી.
એ સરપંચ, એ સરપંચ જલ્દી નાઠો સોમલો. એ બાપુજી, એ બાપુજી જલ્દી દોડજો, આ પેલો જાય.
જો જો લે છો નાઠો પકડો.
એ સરપંચ,
આયા શું વાત છે જીવણિયા?
બાપુજી જલ્દી દોડો.
જીવણિયા પકડજે. અરે મરી જે પકડ.
અરે બાપુજી નહીં મેળવાનો પકડ્યા વગર. બોલો કેટલા જાય તું?
જવો ના જો. ખેમા ખેમા સીધો જજે તું.
ખેમા ખેમા આમ
હા
દોડો.
વર્યો ખેમા વર્યો. ઉભો ઉભો, કેટલા જોઈ છે.
એ સોમલા,
ના તારું આખો જાય.
ખોજ જાય તારું.
કેટલા દોડાયા છો અને તો
જોજો
એ ભાઈ મરી ગયો.
મરી ગયો
ઉપાડો હેડો ઉઠાવો.
મળી છે જો, હજી તો જીવન છે,
હજી તો મહી નાખવાનો છે.
તું. અમોન દોડાઈ દોડાઈ હા કઈ નાખ્યો.
એ બાબુજી, એ બાબુજી, તમે હા કાઢી નાખ્યો.
હજી તો વચ્ચે
તે ગોમનો હા કાઢી નાખ્યો. કોઈ નહીં દેખાતો, કોઈ નહીં દેખાતો.
મેલો લે જોડે,
ઉઠાવો હેડો, ઉઠાવો ને.
બધા
સિયા હાથે વેટી લીધી હતી.
મેલો
સરપંચ નહીં નહીં
ના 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 ખેમા
મેલો
નહીં, હાલ નહીં કરીએ બધું. હેડો ઉઠાવો ને.
ખેમા મેલવા દો.
ના, પછી ગામમાં લઈ જાઉં ને એટલે બધા દયા જોડશી.
ગોમાં નહીં લઈ જાઓ. હેડો તમે એને લઈ જાઓ, લઈ લો.
સરપંચ રહેવા દો. હા મારો ગોમ વચ્ચે લઈ લેવાનું.
એ જીવણિયા લઈ લે હેડ.
જીવણિયા કોનો ખરો ને એવી સજા કરો તે જિંદગીમાં કદી ઘરની બહાર પગ ના મેલે. લે
હે દોડાઈ
ઓવા.
ચોરી તો કરી કરી પણ આખા ગોમનું ગોળ ગોળ ફેવડ્યું.
દોડાઈ
અને તો મને ગોળ ગોળ ફેવડ્યું છે મને.
ઓછો નહીં, બીજાના માથા
મેલજો મામા, મેલો
બાબુજી રવા દો, કદી આવું નહીં કરું.
કેમાં તું આગો કે મેલું આડું બડું ફોડી નાખું એનું.
ના ભાઈ નહીં તું
તારો ભાઈ થાય એટલે દયા નહીં દોડવાની. ચોર છે ચોર આખા ગામનો.
કેમાં એવું ને
હેડ હેડ આગળ.
આખા ગામમાં લઈ જાઉં તાને ખબર પડશે કઈ ને.
તમે ખરા ને બધા ગોમવાળા કોઈ જવાબદારી નતા લેતા કોયલની.
તારી
તારી કોયલ અમારે શું લેવા દેવા?
જવાબદારી. જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.